સીઓપીડી નું ફૂલ ફોર્મ એવું થાય છે કે ભાઈ ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ. Chronic એટલે આ તકલીફ હોય છે કે જે પોતે લાંબા સમયના જે ફેફસાના સોજાના લીધે જોવા મળે છે. ઓબ્સ્ટ્રક્ટિવ એટલે કે આ દરમ આ જે તકલીફ જે જોવા મળે છે, જેની અંદર તમારા ફેફસાને નુકસાન થયું હોય છે, એની અંદર જે શ્વસન નળીઓ હોય છે એની અંદર ઓબ્સ્ટ્રક્ટિવ પેટર્ન જોવા મળે છે, જેમ કે ફટાફટ કોલેપ્સ થઈ જાય છે અને અંદર જે રહેલું કાર્બન ડાયોક્સાઇડ હોય છે પોતે સરખું બહાર નથી નીકળી શકતું, કારણ કે જે તમારા શ્વસન નળીઓ હોય છે એની અંદર ડેમેજ જોવા મળેલું હોય છે. તો આ સીઓપીડી આપણે એને કહી શકીએ. હવે સીઓપીડી કેવું છે કે એ પોતે બે પ્રકારના પેટર્ન્સ અથવા તો વિભાગની અંદર આપણે એને બાંટી શકીએ. એક એવી કન્ડિશન કે જેની અંદર જે મોટા શ્વસન નળીઓ હોય છે એની અંદર તકલીફ થયેલી હોય છે, જેને અમે બ્રોન્કાઇટિસ કહીએ છીએ, ક્રોનિક બ્રોન્કાઇટિસ. અને બીજી વસ્તુ હોય છે એને એમ્ફાઇસેમા કહેવામાં આવે છે. તો એમ્ફાઇસેમા હોય છે મોસ્ટલી જે નાની નળીઓ આવેલી હોય કે જેની અંદર ઓક્સિજનનું ફેફસામાંથી લોહીની અંદર જે ટ્રાન્સફર કે જે પોતે ફેફસાનું મેઇન કામ છે એની અંદર તકલીફ જોવા મળે ત્યારે એને આપણે એમ્ફાઇસેમા કહીએ છીએ. તો આ આપણે આને ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ કહી શકાય. સીઓપીડીના દર્દીઓ હોય છે એ પોતે મોસ્ટલી એવા દર્દીઓ હોય છે કે જેની અંદર સૌથી વધારે પ્રમાણ, જે આપણે નેવું ટકાથી વધારે પ્રમાણ ઇન્ડિયાની અંદર સ્મોકર્સમાં જોવા મળે છે, કે જે પોતે બીડી અથવા સિગરેટ હોય છે એનું બહુ લાંબા સમય દસથી વીસ વર્ષ અથવા ત્રીસથી ચાલીસ વર્ષ સુધી સેવન કરતા હોય છે, એની અંદર શ્વસન નળીઓની તકલીફ જોવા મળે છે. બીજા દર્દીઓ ઘણા બધા બહુ રેર પ્રમાણના દર્દીઓ હોય છે કે જેની અંદર સીઓપીડી જોવા મળે છે કે જે પોતે યંગ પેશન્ટ હોય છે, પણ એનું પ્રમાણ બહુ ઓછું હોય છે, like less than two percentage જેવું પ્રમાણ હોય છે એની અંદર. તો એમને ફેમિલી દરમિયાન જે આપણે જીનેટિક કહેતા હોય છે એની અંદર જેના જે જીન્સ હોય છે એની અંદર તકલીફ હોય છે, એટલા માટે એમને આ તકલીફ જોવા મળે છે. અને બાકી ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જે પોતે આપણે ઓક્યુપેશનલ અલગ અલગ પ્રકારના બાયોમાસ ઇન્ડસ્ટ્રી હોય છે, ઇન્ડસ્ટ્રીયલ ઓક્યુપેશનલ કન્ડિશન્સના લીધે એમને સીઓપીડી થઈ ગયો હોય છે. તો આવા ચાર પ્રકારના દર્દીઓ હોય છે જે પોતે સીઓપીડી થવાની શક્યતાઓ જેમાં વધારે હોય છે. આજકાલ જે મેટ્રો સિટી હોય છે કે જેની અંદર પોલ્યુશનનું પ્રમાણ બહુ વધારે હોય છે, જેમ કે દિલ્હી, તો એવા બધાની અંદર પણ ઘણા બધા દર્દીઓ જે ઓલ્ડ એજના હોય છે એની અંદર પણ સીઓપીડીના ઘણા બધા કેસીસ જોવા મળ્યા હોય છે. સીઓપીડીના દર્દીઓ બે પ્રકારના હોય છે. એક એવા દર્દીઓ કે જે પોતે રેગ્યુલર દવાઈઓ પોતે લઈને એમના જે રોગ હોય છે એને કંટ્રોલ કરી રહ્યા હોતા હોય છે. બીજા દર્દીઓ એવા હોય છે કે જેની અંદર અચાનક જ તે શ્વસનની તકલીફો ઊભી થઈ હોય છે, એમને રેગ્યુલર દવા ચાલુ હોય છે છતાં પણ શ્વસનની તકલીફ ઊભી થઈ હોય છે, જેમ કે કોઈ ચેપ લાગેલો હોય છે અથવા તો કોઈ પ્રકારની એમને લંગ્સની અંદર કોઈ બીજી તકલીફો થઈ હોય, કોઈ બીજા સોજા થયા હોય અથવા તો એના સાથે કોઈ હૃદયની તકલીફ થઈ હોય છે, તો આવા પ્રકારના દર્દીઓ મોસ્ટલી આપણે ઇમરજન્સી વિભાગની અંદર પોતે આવતા હોય છે. અને આવા દર્દીઓને શરૂઆતને જે ફેઝ હોય છે એની અંદર એમના મેઇન વસ્તુ તો એબીસી જેને અમે કહેતા હોય છે કે એમનું સ્ટાર્ટિંગની અંદર અમે એરવે, બ્રીધિંગ અને સર્ક્યુલેશન્સ એ અમે મેનેજ કરતા હોય છે. એક વખત પેશન્ટ સ્ટેબિલાઇઝ થઈ જાય પછી એમને જે મેઇન રોગ હોય છે, જેમને કે સીઓપીડી છે, તો એની બધી સારવાર અમે ચાલુ કરતા હોય છે, જેની અંદર ઓક્સિજન આપતા હોય છે. ઓક્સિજન હોય છે એની અંદર પણ અમે જે પ્રેશરવાળું ઓક્સિજન હોય છે એ આપતા હોય છે, જેનાથી એમના જે શ્વસન નળીઓ હોય છે પોતે ખુલ્લી રહી, જેના લીધે ઓક્સિજન હોય છે પોતે લોહીમાં સરખી રીતે ભળી શકે. તો આ જે ઓક્સિજન આપવાની જે પદ્ધતિ છે એ પણ બે પ્રકારની અમે યુઝ કરતા હોઈએ. એવા દર્દીઓ કે જેની અંદર ખાલી બહારથી જ તે પ્રેશરવાળો ઓક્સિજન આપતા હોય છે, જ્યારે ઘણા બધા દર્દીઓ હોય છે કે જેની અંદર આ ઓક્સિજન આપવા છતાં પણ શરીરની અંદર ઓક્સિજનનું પ્રમાણ સચવાતું હોતું નથી, તો એવા બધા દર્દીઓને અમારે શ્વસન નળી આપણે ઇન્ટ્યુબેશન અમે કહેતા હોય છે કે જેની અંદર શ્વાસ શ્વસન તંત્રમાં એક નળી આપીને જે ઇન્ટ્યુબેશન અમે કહેતા હોય વેન્ટિલેટર ઉપર મૂકી દેતા હોય છે આ પેશન્ટને, કે જેના દ્વારા એમને ઓક્સિજન વધારે પ્રેશરથી આપવામાં આવે છે અને અને એના દ્વારા એનું સર્ક્યુલેશન હોય છે કે શરીરની અંદર ઓક્સિજનનું પ્રમાણ હોય છે એ અમે મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત અમે નેબ્યુલાઇઝેશન આપતા હોય છે કે જેના દ્વારા એમના જે એરવેઝ હોય છે, જે શ્વાસ શ્વાસ વાહિનીઓ આવેલી હોય છે એ પોતે ઓપન રહે. અને આ બધા દર્દીઓ હોય છે એની અંદર કફનું પ્રમાણ પણ વધારે હોય છે, તો કફ હોય છે એ પાતળો રહે, એનાથી ફટાફટ નીકળી જાય શરીરમાંથી, તો એવી બધી દવાઓ જેને અમે મ્યુકોલાઇટિક્સ કહેતા હોય છે એ પોતે આપતા હોય છે. આ બધી વસ્તુઓ સિવાય ઘણા બધા દર્દીઓને સ્પાઝમ એટલે કે જેમ કે શ્વાસ નળીઓ આવેલી હોય છે એ પોતે સુકડાઈ જતી હોય છે, તો એ સુકડાઈ ગયેલી શ્વાસ નળીઓને ઓપન કરવા માટેની દવાઓ પણ અમે ચાલુ કરતા હોય છે. આ ઉપરાંત સ્ટીરોઇડ્સ હોય છે એનો પણ ઘણો બધો રોલ જોવા મળે છે. તો આવી બધી દવાઓ દ્વારા અમે એમનું જે શ્વસન તંત્ર હોય છે એ પોતે વધારે સારી રીતે કામ કરે તો એની બધી અમે જાંચ કરતા હોય છે. આ ઉપરાંત મોસ્ટ ઓફ પેશન્ટ્સ એવા હોય છે કે જેની અંદર ચેપ દ્વારા આ જે તકલીફ હોય છે પોતે વધારો થયો હોય છે, જે શ્વાસની તકલીફ હોય છે પોતે વધી ગઈ હોય છે અને પોતે ઇમરજન્સીમાં આવતા હોય છે, તો એની અંદર અમે એન્ટીબાયોટિકનું કવરેજ અથવા તો એન્ટીવાયરલ જે પોતે બેક્ટેરિયા અથવા વાયરસ દ્વારા તકલીફ થઈ હોય તેનું કવરેજ આપતા હોય છે, તો એના દ્વારા એમની રિકવરી હોય છે થોડીક વધારે સ્મૂથ થઈ જાય. સીઓપીડીના દર્દીની એક વખત સીઓપીડી જે રોગ હોય છે એનું ચકાસણી થઈ જાય કે આ દર્દીને સીઓપીડી છે, તો એ પછી એની એક્સપેક્ટન્સી કેટલું મેન્ટેન કરે છે પોતે આ દવાઓ દ્વારા અને એના હોસ્પિટલાઇઝેશન જે હોય છે એ પોતે દર વર્ષે કેટલા હોય છે, વધારે તો થઈ નથી રહ્યા, ઓછા થઈ ગયા છે. તો એના દ્વારા મોસ્ટલી અમે કહેતા હોય છે કે આવા દર્દીઓ હોય છે એનું લાઈફ એક્સપેક્ટન્સી નિદાન થયા બાદ, ડાયગ્નોસિસ થયા બાદ દસથી વીસ વર્ષની રહેતી હોય છે. જો પોતે દર્દી હોય છે એ પોતે પોતાની જાણકારી જે ડોક્ટરે આપેલી હોય છે એને સરખી રીતે ફોલો કરતો હોય તો એની એક્સપેક્ટન્સી વીસ વર્ષ કરતા પણ ઘણા બધા દર્દીઓમાં વધારે જોવા મળી હોય છે. ફ્લેરઅપ ની જે તકલીફ હોય છે એની અંદર ઘણી વખત ડોક્ટરો દ્વારા સલાહ આપવામાં આવે આવેલી હોય છે કે એમને કોઈ એક ઇન્હેલર આપવામાં આવેલું હોય છે કે જ્યારે એમના જે શ્વસન નળીઓ હોય છે પોતે સુકડાઈ ગઈ હોય છે ત્યારે એમ અમે કહેતા હોય છે કે તમારે એક પફ હોય છે પોતે લઈ લેવાનો. તો જ્યારે એ પફ હોય છે એ પોતે બે થી ત્રણ વખત લીધા બાદ પણ જો એમની શ્વાસની તકલીફ એવી ને એવી જ રહે છે તો એ દરમિયાન એમને હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ. વિધિન વન અવરની અંદર હોસ્પિટલમાં પહોંચી જવું જોઈએ અને એની જે તકલીફ હોય છે એની જાંચ ત્યાંના ઇમરજન્સી ડોક્ટરો દ્વારા કરાવવી જોઈએ. ફ્લેરઅપ જે કન્ડિશન જે છે જે સીઓપીડીમાં જોવા મળે છે એ થોડાક ટાઈમ સુધી જો તાત્કાલિક ધોરણે એમને સારવાર મળી જાય તો બહુ ઓછા સમય સુધી જોવા મળે છે, પણ જો એમને સારવાર ના મળે તો આ ફ્લેરઅપની જે કન્ડિશન જે છે સીઓપીડી, જેને અમે એક્ઝાબરેશન કહેતા હોય છે, અક્યુટ એક્ઝાબરેશન, તો આ જે કન્ડિશન હોય છે એ પોતે અડધી કલાક અથવા તો ઘણી વખત કલાકો સુધી પણ દર્દીઓમાં રહેતી હોય છે કે જેની અંદર દર્દી હોય છે પોતે ગભરામણ અને શ્વાસની તકલીફ હોય છે એનાથી સપડાયેલો રહેતો હોય છે. તો આવા કન્ડિશન દરમિયાન ડોક્ટરની સલાહ કરવી એ બહુ જરૂરી છે, કારણ કે એમને ઓક્સિજન ઓછો એમના લોહીની અંદર જઈ રહ્યો છે because of this flare up reaction in the C O P D patient. So આ દરમિયાન દર્દીઓના જે સગાવાલા હોય છે એમને જો ઓક્સિજનની સુવિધા ઘરે અવેલેબલ હોય તો એ તાત્કાલિક ધોરણે આપી અને હોસ્પિટલમાં ટ્રાન્સફર પેશન્ટને કરવું જોઈએ, અને જો ના હોય તો બને એટલું વહેલી તકે હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ. અસ્થમાની જે તકલીફ હોય છે મોસ્ટલી જે યંગ પેશન્ટ્સ હોય છે એમાં જોવા મળે છે, ત્યારે સીઓપીડીની condition most of the patients are old age, કે જે પોતે વૃદ્ધ માણસો હોય છે કે જેમના શ્વાસ નળીઓ અથવા તો ફેફસા નબળા પડી ગયા હોય છે એમના જોવા મળે છે. અસ્થમાની જે તકલીફ હોય છે એ પોતે જે યંગ છોકરાઓ હોય છે કે જેની અંદર એલર્જીનું પ્રમાણ રહેતું હોય છે એમને જોવા મળે છે. ઘણા બધા એવા દર્દીઓ હોય છે કે જેને કોઈ જીનેટિક તકલીફ હોય છે એની અંદર જોવા મળે છે. અસ્થમાવાળા દર્દીઓની અંદર કફનું પ્રમાણ એટલું હોતું નથી, જ્યારે સીઓપીડીના દર્દીઓ હોય છે એની અંદર કફનું પ્રમાણ વધારે જોવા મળે છે. અને અસ્થમાની તકલીફ એવી તકલીફ છે કે જેની અંદર જ્યારે તાત્કાલિક સારવાર જે પોતે દર્દી એને સમજાવેલું જ હોય છે, એક ઇન્હેલર એમને આપેલું હોય છે કે જે તાત્કાલિક ધોરણે લઈ તો એમની જે ફેફસાનું જે તકલીફ હોય છે એ પણ તાત્કાલિક ધોરણે ત્યાં ત્યાં અબોલિશ થઈ જાય છે, જ્યારે સીઓપીડીમાં એ વસ્તુ મોસ્ટ ઓફ પેશન્ટમાં જોવા નથી મળતી હોતી, એમને હોસ્પિટલાઇઝેશન થવું જ પડે છે. તો આ અસ્થમા અને સીઓપીડીની અંદર આ મેઇન તફાવત જોવા મળે છે. ટ્રીટમેન્ટ તો સીઓપીડીના દર્દીઓને ઓક્સિજન મેઇન વસ્તુ હોય છે કે જે પોતે આપણે આપવું જોઈએ, અને કારણ કે આ બધા દર્દીઓને શ્વાસની તકલીફ એટલી વધારે હોય છે કે એમના શ્વાસ જે શ્વસનના જે દર હોય છે એ પોતે નોર્મલ કરતાં બહુ વધારે જોવા મળે છે, અને આ વસ્તુના લીધે એમના ફેફસા થાકી જાય છે અને ઘણી વખત તો એવી જ કન્ડિશન સર્જાય છે કે જેની અંદર એમના શ્વાસ જે કહેવાય ફેલિયર, જે અમે કહેવાય છે રેસ્પિરેટરી ફેલિયર, એ જોવા મળે છે. તો આ દરમિયાન પેશન્ટને ઓક્સિજન અમે થેરાપી હોય છે પોતે તાત્કાલિક ધોરણે સ્ટાર્ટ કરતા હોય છે અને એનું જે લોહીની અંદર ઓક્સિજનનું પ્રમાણ હોય છે એ પોતે અમે ચકાસતા હોય છે, જે પોતે મોસ્ટલી અમે સીઓપીડીના દર્દીમાં નેવું ટકા કરતા વધારે હોય એવું અમે ઈચ્છતા હોય છે. તો એની માટે અમે ઓક્સિજનનો જે સપ્લાય હોય છે એ પોતે ચાલુ કરીએ છીએ અને એની અંદર વધારો અને ઘટાડો જોવા મળે છે. ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જેની અંદર મેં કીધું એ રીતે વેન્ટિલેશન જે કહેવાય આપણે એ પોતે સ્ટાર્ટ કરવું જોઈએ, મિકેનિકલ ઇન્ટ્યુબેશન જે અમે કહેતા હોય છે વેન્ટિલેટરના સપોર્ટ દ્વારા. આની સિવાય એન્ટીબાયોટિક અને એન્ટીવાયરલ જે દવાઓ હોય છે એનું કવરેજ, જે નાસ હોય છે એ પોતે અમે ચાલુ કરાવતા હોય છે, અને જે જેના શ્વસન તંત્રમાં જે સોજા આવેલા હોય છે એ સોજા ઓછા કરવા માટે સ્ટીરોઇડ હોય છે એ પોતે અમે ચાલુ કરતા હોય છે. તો આવી બધી દવાઓ હોય છે જ્યારે અમે સ્ટાર્ટ કરીએ છીએ તો અમારો મેઇન એમ હોય છે એ પોતે શરીરની અંદર જે ઓક્સિજનનું પ્રમાણ હોય છે એ પોતે મેન્ટેન રહી અને એમનો ફરી વખત સીઓપીડીના જે એક્ઝાબરેશન અથવા ફ્લેરઅપ રિએક્શન હોય છે એ પોતે ઓછી આવે એનું અમારે ધ્યાન રાખવું પડતું હોય છે. સીઓપીડી અને ખોરાકને એટલો સંબંધ ડાયરેક્ટ સંબંધ છે નહીં, પણ ઇનડાયરેક્ટ સંબંધ ઘણો બધો છે, કારણ કે આ બધા દર્દીઓ મોસ્ટલી વૃદ્ધ વયના જોવા મળે છે, તો એની અંદર સીઓપીડીની સાથે સાથે એ લોકોને બીપીની તકલીફ અને શુગરની તકલીફ પણ જોવા મળે છે. તો આ બધા દર્દીઓને જે ડોક્ટર દ્વારા સલાહ આપી હોય છે, જેમ કે બીપીના મરીઝો હોય છે તો એની અંદર જે સોલ્ટ હોય છે રેસ્ટ્રિક્શન અમે કહેતા હોય છે કે મીઠું ઓછું ખાવું જોઈએ, અને જે ડાયાબિટીસના દર્દીઓ હોય છે એનું ડાયાબિટીસ જે ડાયટ હોય છે એ પોતે એમને ફોલો કરવો જોઈએ. તો આ બધી જે એમની સાથે જે કોમોર્બિડિટી હોય છે એની માટે જે ખોરાકની સલાહ ડોક્ટર દ્વારા આપવામાં આવેલી હોય છે એ પોતે ધ્યાનમાં રાખવી જોઈએ. બીજી વસ્તુ, બને એટલું તેલી પદાર્થોનું સેવન ઓછું કરવું જોઈએ, બહારનો ખોરાક તીખો તળેલો ના ખાવો જોઈએ, અને હાઈ પ્રોટીન ડાયટ જે હોય છે એની અમે સલાહ આપતા હોય છે કે જેની અંદર એવા ખોરાક જેમ કે કઠોળ હોય છે કે જેની અંદર પ્રોટીનનું પ્રમાણ ઓછું હોય છે એ પોતે લેવું જોઈએ, કારણ કે આ બધા દર્દીઓ નું જે ન્યુટ્રિશન સ્ટેટસ હોય છે એ પોતે ઓછું હોય છે. જે સીઓપીડીના દર્દીઓ હોય છે એનું ન્યુટ્રિશન સ્ટેટસ ઓછું હોય છે, તો આ બધા દર્દીઓને અમે પ્રોટીનવાળો ખોરાક વધારે લઈ, કઠોળવાળો ખોરાક વધારે લઈ, જો પોતે નોનવેજ દર્દી હોય તે તો ચિકન અથવા તો ઈંડાનું પ્રમાણ હોય છે એ પોતે લે એવી અમારી સલાહ હોય છે. પ્રિવેન્શન આની અંદર જે દર્દીઓ સીઓપીડીના દર્દીઓ હોય છે એ સીઓપીડી ના થાય એની માટે એમના જે રિસ્ક ફેક્ટર હોય છે એ પોતે ઓછા કરવા જોઈએ. જેમ કે મેં કીધું કે નેવું ટકા કરતા વધારે દર્દીઓને તો સ્મોકર્સ જે હોય છે એમને જ આ તકલીફ જોવા મળે છે, તો સ્મોકિંગ બંધ કરવું જોઈએ. તેની માટે જે સ્મોકિંગ સેશનના પ્રોગ્રામ હોય છે એની અંદર જોઈન થવું જોઈએ. ઓબેસિટી જે પોતે કારણમાં જોવા મળ્યું છે, તો જે તમારું વેઇટ મેનેજમેન્ટ હોય છે એ પોતે બહુ જરૂરી છે. તો અને જે રેગ્યુલર તમારી જે દવાઓ હોય છે, જેમ કે બીપી ડાયાબિટીસની, એ પણ રેગ્યુલર કંટ્રોલમાં રહે એનું ધ્યાન રાખવું જોઈએ. એક્સરસાઇઝ બહુ સરસ વસ્તુ છે કે રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય છે તેમના લંગ હેલ્ધી રહે છે, તો એ બધી વસ્તુઓ ઓછી કરવી જોઈએ. એ બધી વસ્તુઓ જો તમે કરતા હો તો એના લીધે સીઓપીડી થવાની ચાન્સીસ ઓછા થઈ જાય છે.